નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. અને આપણે આ ચેનલમાં જેમ આવનારી તમારી જે વાર્ષિક પરીક્ષા છે તો ધોરણ 11 કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ યુઝફુલ થાય તેવું ઇંગ્લિશનું આપણે બીજું પ્રશ્નપત્ર લઈને આવી ગયા છીએ. અને આ પ્રશ્નપત્ર જે આપણે સોલ્વ કરાવીએ છીએ તે અને સાથે સાથે તમને આવનારી જે વાર્ષિક પરીક્ષા છે તેની અંદર યુઝફુલ થાય તેના માટેના ધોરણ 11 કોમર્સ માટેના બધા જ વિષયોના 25થી વધારે પ્રશ્નપત્રો સોલ્યુશનની સાથે આપણે તૈયાર કરેલા છે. અને ધોરણ 11 આર્ટ્સમાં પણ જે અભ્યાસ કરી રહ્યા છે તે વિદ્યાર્થીઓ માટે પણ 25થી વધારે પ્રશ્નપત્રો સોલ્યુશનની સાથે બધા જ વિષયોના તૈયાર કરવામાં આવેલા છે. આ બધા જ પ્રશ્નપત્રો તમને મળી રહેશે અને એ પ્રશ્નપત્રો તમને વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થવાના છે. તો એ આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education, તે ઇન્સ્ટોલ કરશો ફોનમાં અને મોબાઈલ નંબર એડ કરીને તમે OTP enter કરશો એટલે તમને અહીંયા જે પેડ કોર્સિસ નામનો ઓપ્શન જોવા મળશે, ત્યાં તમને અહીં આ બધા જ પ્રશ્નપત્રો મળી રહેવાના છે. બરાબર? તો આ પ્રશ્નપત્રો તમને આવનારી વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી મેળવી લેશો. તો શરૂઆત કરીએ આપણા પ્રશ્નપત્રની, કે જે ઇંગ્લિશમાં જે રીતની પેટર્નથી આપણે એક્ઝામમાં પૂછાવાનું છે તેના વિશે આપણે ડિસ્કસ કરવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ સેક્શન એ. તો સેક્શન એની અંદર આપણે અહીંયા સૌથી પહેલાં કીધું છે write whether the sentences are true or false, કે ટ્રુ છે કે ફોલ્સ, જે આપણી ટેક્સ્ટ બુક બેઝ ઉપર પૂછવામાં આવતું હોય છે. જેમ કે કાર્બન 14 is unstable. જો મારાથી શું બોલાઈ ગયું? કાર્બન 14 ને અહીંયા લખ્યું શું? 12. કાર્બન 14 અનસ્ટેબલ છે તો 12 નથી. સમજ પડી? એટલે જવાબ થઈ ગયો ફોલ્સ. ફિક્શનલ કેરેક્ટર્સ, જે પહેલાના ફિક્શનલ કાલ્પનિક પાત્રો છે તે have skill to identify criminals with technology નહીં, વિધાઉટ ટેકનોલોજી. તેનામાં ટેકનોલોજી વગર એના ક્રિમિનલને આઈડેન્ટિફાય કરવાની એબિલિટી હતી, એટલે આવશે અહીંયા false. Valentin is led to Hampstead Heath, કે વેલેન્ટિન છે તેને હેમ્પસ્ટેડ હેથ સુધી લઈ જવામાં આવે છે, તો જવાબ આવશે ટ્રુ. બરાબર? તો આ છે ટેક્સ્ટ બુક બેઝ ઉપર પૂછાતા હોય છે ટ્રુ ફોલ્સ. નેક્સ્ટ છે નિયરેસ્ટ મિનિંગ, જેમાં કીધું છે પ્રિમિયલ એટલે આવશે એન્શિયન્ટ, રિકમેન્ડ, રિકમેન્ડ એટલે આવશે એડવાઇઝ, પછી આવશે સ્મેશ, સ્મેશ મીન્સ શેટર્ડ. તો આથી આ નિયરેસ્ટ મિનિંગ જે આપણી યુનિટની ટેક્સ્ટ બુકની અંદર જે યુનિટની અંદર ગ્લોસરી આપેલી તેમાંથી પૂછવામાં આવતા હોય છે, અથવા તો આપણી જે સપ્લિમેન્ટરી રીડર હોય છે તેમાંથી પૂછવામાં આવતા હોય છે. ઓકે, ચાલો નેક્સ્ટ ટોપિક છે select the most appropriate language functions from the bracket and write them against the given sentences. મતલબ આપણે શું કરવાનું છે? અપ્રોપ્રિએટ ફંક્શન જે છે લેંગ્વેજ ફંક્શન એને સિલેક્ટ કરવાનું છે. જેમ કે પેલું જો, who is Mary Kom? Mary Kom કોણ છે? તો એ પોસિબિલિટી એટલે શક્યતા તો નથી દર્શાવતું, ભૂતકાળની વાત નથી કરતો, પણ ઇન્ક્વાયરી કરે છે, પૂછે છે, તો જવાબ આવશે inquiring. You may not be allowed to sing a song. May not એટલે શક્યતા દર્શાવે છે, પોસિબિલિટી, એટલે આવશે પોસિબિલિટી. મિસિસ ગોહિલ લવડ, અહીંયા ભૂતકાળનું રૂપ આવે છે, બરાબર છે, એસ નથી આવતો, ડી આવે છે, એટલે શું થઈ જશે? ટોકિંગ અબાઉટ પાસ્ટ ઇવેન્ટ, બરાબર છે. અહીંયા ડી આવશે એટલે ભૂતકાળનું ટૂંકમાં ક્રિયાપદ હોય એટલે થશે talking about past event. Next, choose and write the appropriate responses to complete the conversation. અહીંયા પણ ફંક્શન જ હોય છે, પણ જે કન્વર્ઝેશન વાતચીત છે પૂરી કરવા માટે આપણે ફંક્શન આધારિત રિસ્પોન્સ સિલેક્ટ કરવાનો. જેમ કે અહીંયા શું કીધું જો, પર્પઝ, તો પેલા પર્પઝ દર્શાવતો શબ્દ અહીંયા ક્યાંય છે કે નહીં જોવાનું. તો કે એઝ એ પર્પઝમાં નથી આવતું. પછી ઇન ઓર્ડર ટુ આવે છે પર્પઝમાં, પણ જોઈ લઈએ બીજામાં શું છે. જેમ કે યુઝ ટુ પર્પઝમાં નથી આવતું. વોઝ ઇન્વાઇટેડ ટુ અહેમદાબાદ, તો કે અહીંયા વોઝ ઇન્વાઇટેડ નથી આવતું પર્પઝમાં, કે ટુ વાળું ક્રિયાપદ હોય તો આવે, પણ એવું કંઈ છે નહીં. તો પર્પઝ દર્શાવતું એક જ ફંક્શન છે, એ છે ઇન ઓર્ડર ટુ સાથે V1, એટલે જવાબ આપણો થશે સી. નેક્સ્ટ કીધું છે comparing thing, positive, comparative, superlative degree, જ્યાં કમ્પેર કરવાનું હોય તો જો અહીંયા કમ્પેરિઝન દર્શાવતો કોઈ શબ્દ છે નથી. અહીંયા છે જો, Woodland shoes are heavier than other shoes, heavier than અહીંયા છે, બીજા ચેક કરી લઈએ તો ના આવે. ચાલો આમાં પછી સો કોસ્ટલી છે આ બંને, એ તો રિઝલ્ટમાં આવે, તો અહીંયા પણ જવાબ નહીં આવશે. તો અહીંયા જવાબ થઈ જશે આપણો સી, કે Woodland shoes are heavier than other shoes. Next 12thની અંદર Shreya says why were you absent yesterday, showing contrast, વિરોધાભાસ દર્શાવતો શબ્દ હોવો જોઈએ. ચાલો જોઈએ, અહીંયા છે જો વિરોધાભાસ દર્શાવતો શબ્દ, અહીંયા વિથ અ વ્યૂ તો પર્પઝ દર્શાવે છે તો ના આવશે. અહીંયા એન્ડ સો ના આવશે, અહીંયા હેડ બેટર ના આવશે, એટલે જવાબ આવશે એ. ક્લિયર? તો અહીંયા માત્ર એક શબ્દથી આપણે ફંક્શનને સિલેક્ટ કરી શકીએ છીએ. ચલો, Priyank laughed like a mad man, કેવી રીતે? તો મેડ મેનની જેમ કેવી રીતે, એટલે હાઉથી ક્વેશ્ચન બનશે. હવે હાઉ છે તો હાઉ પછી અહીં જોવાનું, લાફ્ટ એટલે V2 નું રૂપ છે ને, તો એ ડીડ આવવું જોઈએ, એ તો કંઈ છે જ નહીં, એટલે કોઈ સંજોગે કોઈ દી ક્વેશ્ચન જ નહીં બનશે આવો, એટલે જવાબ થશે how did Priyank laugh. Rajeshbhai bought one of the costliest Ferrari cars. શું ખરીદ્યું એવું થશે ને, તો that means વોટથી બનશે, વિચથી બનવાનું નથી. પછી હમણાં જે કીધું એ ડીડ હોવું જોઈએ, અહીંયા તો જો નથી તો બનવાનું જ નથી, કોઈ દિવસ ક્વેશ્ચન નહીં બનવાનો, એટલે જવાબ થશે બી, બરાબર. ચલો નેક્સ્ટ જોઈએ.
Rajiv met the principal. કોને મળે છે? કોને એટલે કે કોને છે, હું કોણ મળે છે નથી, એટલે હુમ. ચાલો, બીજી કઈ હુમ છે જ નહીં, જવાબ થઈ ગયો D. Whom did Rajiv meet to get admission? બરાબર. તો આ રીતે આપણે ઇઝીલી આપણે MCQ solve કરી શકીએ છીએ. નેક્સ્ટ છે સેક્શન બી. સેક્શન બીની અંદર પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર આવશે, જે ટેક્સ્ટ બુક બેઝ ઉપર હોય છે. પછી એક જે પેરેગ્રાફ છે અહીંયા, બરાબર, કે જે આપણી ટેક્સ્ટ બુકનો પેરેગ્રાફ અથવા તો એ વર્ડ્સ ટેક્સ્ટ બુકના હોય છે, જે ઇઝીલી આપણે એનો મિનિંગ ખબર હોવી જોઈએ ટેક્સ્ટ બુક અભ્યાસ કર્યો એટલા માટે. પછી એનો બંધ બેસતો જે વર્ડ લાગુ પડતો હોય, જેમ કે અહીંયા જોઈએ, as a pioneer of women's boxing in India, Mary is already an inspiration છે. શું છે? ઇન્સ્પિરેશન છે. For many others who hope to follow in her footstep, her autobiography Unbreakable and biopic. બીજું શું છે? બાયોપિક છે, એનું નામ છે Mary Kom, are the sources of hope those who are struggling. બરાબર, જે સ્ટ્રગલ કરી રહ્યા છે, કેવું સ્ટ્રગલ કરી રહ્યા છે? હાર્ડ. બરાબર, એને ઇન્સ્પિરેશન આપે છે, પ્રેરણા આપે છે. તો જો પેરેગ્રાફ ઉપરથી એને બંધ બેસતો જે આન્સર લખવાનો થશે એ લખવાનો થતો હોય છે. બરાબર, તો આ રીતે આપણે સેક્શન બીની અંદર ફિલ ઇન the blanks આવે છે. સેક્શન સીની અંદર આવશું તો સપ્લિમેન્ટરી રીડર પરથી પેરેગ્રાફમાં ક્વેશ્ચન આન્સર હોય છે. ત્યારબાદ આપણે સમરી રાઇટિંગ આવે છે. ન્યૂઝ ક્લિપ, મતલબ ન્યૂઝ આપેલા છે, એના બેઝ ઉપરથી ક્વેશ્ચન આન્સર છે. પછી પોએમ છે, પોએમ ઉપરથી ક્વેશ્ચન આન્સર પૂછાય છે. સેક્શન ડીની અંદર do as ડાયરેક્ટેડમાં એક પેરેગ્રાફ એક્ટિવ પેસિવ આવે છે, એક પેરેગ્રાફ ચેન્જ the tense આવે છે. Render the following dialogue into indirect speech. Indirect સ્પીચનો paragraph છે આપણે અહીંયા આપેલો છે. પછી છે complete the sentences using the functions given in the bracket. હવે અહીંયા શું કરવાનું છે? જે આપણે આગળ કર્યું એમ ફંક્શનનું નામ જોવાનું, જેમ કે પાસ્ટ હેબિટ કીધું, that means use to હોવું જોઈએ. બરાબર, ચાલો જોઈએ. When Jay was a young boy, મતલબ અહીંથી શરૂઆત કરવાની છે. હવે જો યુઝ ટુ અહીંયા છે, જો તો ટુ નથી, નથી ને, તો નહીં આવશે. યુઝ ટુ વર્ક છે, બરાબર, પણ આગળ સબ્જેક્ટ હોવો જોઈએ ને, સબ્જેક્ટ વર્બ આવે, આ રીતે આવશે. તો અહીંયા તો યુઝ ટુ સાથે V1 છે, પણ એ સબ્જેક્ટ નથી તો નથી આવવાનું. તો જવાબ થશે આપણો ડી. એ બી તો આવવાનો નથી જવાબ. શોઈંગ પર્પઝ, તો પર્પઝ દર્શાવતા શબ્દ શોધીએ. આની અંદર કોઈ છે? નથી, નથી. અહીંયા to save life of plants and animals on the હોઈ શકે છે. Should make sure, should તો ઓલરેડી છે જ અહીંયા, તો જવાબ નથી આવવાનો, એટલે જવાબ થશે આપણો બી. બરાબર, ટુ વાળું ક્રિયાપદ એ પર્પઝ દર્શાવવાનું કામ કરે છે.
નેક્સ્ટ કીધું છે you blank giving advice. Advice માટે શુડ હોવું જોઈએ. ચાલો, શુડ નથી, હેડ બેટર હોઈ શકે, હેડ બેટર હોઈ શકે, શુડ પણ હોઈ શકે. હવે શું જોવાનું? તો કે હેડ બેટર સાથે V1નું રૂપ તો છે. અહીંયા હેલ્થ એ V1નું રૂપ નથી, નથી, નહીં આવશે. અહીંયા જો ટુ વાળું રૂપ છે, નહીં આવશે. એટલે જવાબ થશે આપણો સી, બરાબર? તો આ રીતે આપણે જવાબ સિલેક્ટ કરીશું. Next, combine the following sentences and make a meaningful sentence. નીચેના વાક્યને જોડવાના છે ને એક સેન્ટેન્સ બનાવવાનું છે. Rewrite the paragraph correcting the errors. અહીંયા આપણે શું કીધું છે? આપણે એરર્સ કરેક્ટ નથી કરવાની, આપણે બ્લેન્ક આપી છે, ત્રણ ઓપ્શન છે, ત્રણમાંથી જે બંધ બેસતો ઓપ્શન હશે લખવાનું થશે. જેમ કે headache has become such a confirm habit that, such આવશે. A huge trade has developed in, બરાબર છે, પ્રોવાઈડિંગ આવશે, બરાબર છે? અહીંયા પ્રોવાઈડિંગ આવશે, સ્પેલિંગ મિસ્ટેક છે. Providing a cure for it, જે એનો સારવાર મતલબ પૂરી પાડશે. Some people feel lost if they unless they carry આવશે, જો નહીં તો, જો તે તેની સાથે ખીચામાં આ ટીકડી ન રાખે ને દવાની તો એમ, એટલે અનલેસ, બરાબર છે? તો એ બેચેની અનુભવ છે. ફીલ લોસ્ટ એટલે બેચેની અનુભવ. તો આ બધા જે શબ્દો આવે છે શેના આધારિત આવે છે? કે આ જે પેરેગ્રાફ શું કહેવા માંગે છે ને આધારિત જે બંધ બેસતો આન્સર લખવાનો થતો હોય છે, બરાબર? તો આ તો આપણો સેક્શન ડી અને લાસ્ટ આપણો સેક્શન છે સેક્શન ઈ, જેની અંદર સૌથી પહેલાં આવે છે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, કે જે આપણે આ જે કોષ્ટક દેખાય છે, ટેબલ દેખાતું હોય, ચાર્ટ દેખાતો હોય, પાઈ ચાર્ટ દેખાતો હોય, ગ્રાફ દેખાતો હોય, એને આપણે ડિસ્ક્રાઇબ કરવાનું છે શું કહેવા માંગે છે. પછી જે write a paragraph in about 150 words, paragraph છે, મતલબ એસે રાઇટિંગ કહી શકાય, પેરેગ્રાફ રાઇટિંગ કહી શકાય. ત્રણ હશે, ત્રણમાંથી તમારે એક લખવાનો થશે. પછી છે સ્પીચ, સ્પીચના ઓરમાં આવશે એપ્લિકેશન, બરાબર? અને લાસ્ટમાં છે આપણું ઈમેલ, ઈમેલના અથવામાં આવશે આપણે રિપોર્ટ. બેમાંથી એક લખવાનું થતું હોય છે. તો મિત્રો, આ તો આપણું ઇંગ્લિશનું ક્વેશ્ચન પેપર જે તમને ખૂબ જ ઉપયોગી થશે અને બધા જ વિષયોના પ્રશ્નપત્રો આપણી એપ્લિકેશનમાંથી મળી રહેશે, જરૂરથી તમે મેળવી લેશો. Thank you.